Guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, પોણા સાત થઈ ગયા. આ બાજુ મમ્મી નહીં હાલ આવી.
Good morning.
Good morning. પપ્પા હજુ ઊંઘ. અને આજ તો બહુ બધી ચકલીઓ આવી ને. હવે તો પોપટ રોજ આવે. મમ્મી નાખવાનું રાખ હવે દોણા. જાર લાવીએ થોડી ને કિલો જેવી. ચક્કો આવ્યો તો મસ્ત. હવે ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું ને. સવાર સવારમાં ઠંડુ રહેશે અને પછી બપોરે ગરમ લાય તડકો પડશે.
પછી
આ બાજુ અપરાજિતાના બહુ ફૂલ આયા. લીંબુ અપરા લીંબુ તો હોય નહીં, અપરાજિતાના ફૂલ દેખાય એકલા. જાર લાવીએ થોડી અને પેલા સિંગના દોણા પડે ને તે થોડા અંદર નાખીને રાખવાના, ખાય તો ઠીક. હું કહેતી હતી, બોલ.
લીંબુ તો આયા ને થોડા થોડા.
કા એ આયા એ જ ને, બીજા તો આયા. કાલ તો ધુમ્મસ હતી હો.
જબ્બર શીખ હાથ સાડા સાત વાગ્યા સુધી બધું ખરી જતું હતું.
હોવો હતી.
ખરી જતું તાર એક્ટિવાની સીટ નથી પલ્લી ગઈ.
હમ આજ નહીં પણ કાલ તો હતી. તો ચલો મળીએ સ્કૂલથી આવી.
આઠ અને ઓગણ આઠ ને આઠ મિનિટ થઈ છે. આપણે જાગી, નહીં ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. ચલો હવે રસોડામાં શું ચાલી રહ્યું છે રસોડામાં? ચલો તારે હવે આપણે રસોડામાં આવી ગયા છીએ. જો, ગુડ મોર્નિંગ બેન.
ગુડ મોર્નિંગ.
ગયા વહેલા એમ ને?
હોય, રોટલી બનાવી.
તમે એવું કરો. ચલો, ચામાં નાસ્તા માટે રોટલી, ચા તૈયાર થઈ ગઈ છે. એક રોટલી બની ગઈ, એક બનાવે. તમારે તો ઉપવાસ છે કે?
ખાવાનું
હા, ચલો તા રોટલી થઈ ગઈ ને તે રોટલી તૈયાર થઈ ગઈ છે.
હવે થઈ ગયું.
હવે આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી આપણે આપણા કામે વળગીએ, બરાબર?
શું કામ કરવાનું?
ચલો તા જોઈએ તો હવે પહેલાં કયું કામ કરવું એ. તો પાણી બાણી આવી ગયું છે. પાણી આવી ગયું ને પાણી ભરાઈ ગયું છે. બાકી હાલમાં તો બીજું કંઈ નવીનતા છે નહીં બ્લોકમાં. કૂતરા ફરી રહ્યા બહાર. કોઈ આવી ગયો છે.
ચલો તો હવે ચા નાસ્તો કરી લઈએ. શું કેવું તમારું? હે, તૈયાર? ચલો લાવી દો ચા. તાણ ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ આગળ. તો બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ.
બાર ને ત્રેપન થઈ ગઈ અને સ્કૂલથી આવીને ફ્રેશ થઈ. આ બાજુ તો ખાવાનું ચાલુ કરી દીધું.
જો તમારે જુવારની રોટલી અને જો જુવારનો રોટલો અને ખા ખાલી સાંગા એનો ચોળીને બનાવેલો ટેસ્ટ આલો આખો અલગ.
મેં ખાધું મુજી ચાટ બધું
અડધો તું લઈ લે તો મમ્મી ના બોલ. રોટલી વણી બનાવો અને હાથથી રોટલો મહળીને બનાવો, ટેસ્ટમાં બહુ એકદમ અલગ ડિફરન્ટ ટેસ્ટ.
હું બનાવી ચણા દાળ
હું થોડો બાજરીનો લોટ મિક્સ કરીને સાધારણ
તે કર્યો જશે ને કર્યો.
નહીં કરે, મસ્ત બનો. મને છાશ આપી દે.
તો ચણાની દાળ ને એક બનાવ્યો જુવારનો રોટલો અને રોટલી.
પૂછી દે.
હમ તો ચલો જમી લઈએ. સાડા છ થયા અને આ બાજુ પપ્પા બેઠા. પ્લમ્બિંગ પેલા શું કહેવાય, સિન્ટેક્સનું કોમ કાલ ચાલુ થશે નહીં?
હા, કાલ કારીગરને કહી દીધું, બોલાયા હતા એટલે વાત થઈ ગઈ.
આજે કારીગરને બોલાયા હતા એટલે.
કાલે સવારે આવશે એટલે કાલે સિન્ટેક્સનું કામ પતી જાય, એટલે આપણો મેઇન ઉદ્દેશ જે હતો એ પતી જાય.
હમ
બીજા બધા પરચુરણ કામ આપણે બે ત્રણ દિવસમાં પતાવી દીધા.
હમ
તમારે સીવવાનું કામ ચાલે છે?
આ બાજુ મમ્મી સીવા. હું થયું મમ્મી, મેળ આવ્યો કે નહીં? આ બાજુ બ્લાઉઝ સીવાયા. હજુ તો પેલો સીવાન બાકી હ, નવરાત્રી વાળો. તો બહાર જોઈએ, સનસેટ થઈ ગયો અને પક્ષીઓ આવી, બધા જાય પક્ષીઓ પોતપોતાના ઘરે. તો મસ્ત શાંત શાંત વાતાવરણ. હજુ જમવાનું કઈ રણાગત કરી નહીં નહીં મમ્મી?
પપ્પા કે મને પેટમાં દુખાય છે.
ખાવાનું નહીં તમારે?
મેં તો નહીં ખાવું, પેટમાં તકલીફ થઈ, ખબર નહીં કંઈક
હમ
ખાવાની ઈચ્છા ઓછી આવે. ખાલી દૂધ પી લેવું, બરાબર.
હમ તો જોઈએ હવે ખાવાનું બનાવ નહીં બનતું તો મળીએ આગળ. મૂન મમ્મી ખાવા બેહીએ, પપ્પા તો નહીં ખાવાનું.
આજે પેટ ખરાબ થયું.
ખાઈ લે ખીચડી.
નહીં ખાવું, દૂધ થોડું પી લો પછી દૂધના રોટલી
ખીચડીની કઢી બનાવી. આજ તો શેની ખીચડી છે?
કોદળીની કોદળીની ખીચડી અને કઢી.
કોદરીની ખીચડી અને કઢી. તો મુન મમ્મી જમી લઈએ.
અને પપ્પા દૂધને થોડુંક દૂધને થોડુંક સાધારણ ખાવું હું ખીચડી દૂધ એવું દૂધને એવું લઈ લો થોડું તો ચાલે, બરાબર કહીએ હેડો પછી.
ખીચડીનું દૂધ ખાઈ લો હતી થોડી. હમ તો ચલો જમી લઈએ. આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.